અમરેલી સહિતના મોટાભાગના વિસ્તારોમાં સિંહ પરિવાર વસવાટ કરે છે. સિંહ પરિવાર અવારનવાર ગ્રામીણ વિસ્તાર અને સિટી વિસ્તારની ભાગોળે આવેલા વિસ્તારોમાં શિકારની શોધમાં આવતા હોય છે. આજે વધુ એક સિંહ પરિવાર રાજુલા પાસે આવેલા સોમનાથ હાઈવે ઉપર રાત્રિના સમયે શિકારની શોધમાં નીકળ્યો હતો, જેનો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો. રાત્રિના સમયે છ જેટલા સિંહ રોડ ક્રોસ કરતા વાહનો સ્થગિત થઈ ગયા હતા અને સિંહ પરિવાર આરામથી રસ્તો ક્રોસ કર્યો હતો. ભાવનગર સોમનાથ નેશનલ હાઈવે ઉપર આ મધ્યરાત્રે સિંહ પરિવારની લટારનો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. નેશનલ હાઈવે પર અચાનક સિંહ પરિવાર આવી ચડ્યો હતો. જાફરાબાદના કાગવદર ગામ નજીક નેશનલ હાઈવે ઉપર ત્રણ મોટા સિંહ અને ત્રણ સિંહ બાળ મળી કુલ છ નો પરિવાર રોડ ક્રોસ કરી રહ્યો હતો, જેનો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. આ વિસ્તાર દરિયાકાંઠાનો કોસ્ટલ બેલ્ટનો વિસ્તાર ગણવામાં આવે છે. અવારનવાર સિંહ પરિવાર આ વિસ્તારમાં લટાર મારતો હોય છે અને જેનો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. એક સ્થાનિક વ્યક્તિએ પોતાના કેમેરામાં આ વીડિયો કેદ કર્યો છે. હાલ આ વીડિયો અમરેલી જિલ્લામાં ખૂબ જ વાયરલ થયો છે. અમરેલી જિલ્લાના ગ્રામીણ વિસ્તાર સિંહ પરિવાર પુનઃ વસવાટ અને વસવાટ કરી રહ્યા છે. અમરેલી, ગીર સોમનાથ, જુનાગઢ અને ભાવનગર જિલ્લો એ સિંહનું રહેઠાણ ગણવામાં આવે છે. ગીર કાંઠાના ગ્રામીણ વિસ્તારમાં મોટી સંખ્યામાં સિંહ પરિવાર વસવાટ કરે છે. હાલ આ વીડિયો સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થયો છે. અમરેલી જિલ્લાની અડીને ગીર કાંઠાના ધારી ગીર પૂર્વે ડિવિઝન વિસ્તારમાં મોટા ભાગના ગામડામાં સિંહ પરિવાર વસવાટ કરે છે. રાત્રિના સમયે શિકારની શોધમાં અવારનવાર આવતા હોય છે. શિકારની શોધમાં નીકળેલા સિંહના વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયા છે. તો અનેકવાર ગ્રામીણ વિસ્તારની અંદર રાત્રિના સમયે શિકાર કરતા વીડિયો પણ વાયરલ થયા છે. તો ભૂતકાળમાં દરિયાકાંઠે પસાર થઈ રહેલા સિંહના વીડિયો પણ સોશિયલ મીડિયામાં વાયરલ થયા છે. આજે વધુ એક આ સોમનાથ નેશનલ હાઈવેનો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે.